નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની વાત કરીએ વિસ્તારથી તો આજે ઉત્તરાયણનો પર્વ સમગ્ર ગુજરાતમાં ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. ત્યારે વહેલી સવારે ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ ગાંધીનગરના વિસ્ટા ગાર્ડન ખાતે પહોંચ્યા હતા. તેમજ ભારતીય જનતા પાર્ટીના ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટા પટેલ તેમજ અન્ય કાર્યકર્તાઓ સાથે પતંગની મજા માણી હતી. તેમજ સેક્ટર 8 ખાતે ભારતીય જનતા પાર્ટી ગુજરાતના પ્રદેશ મહામંત્રી પ્રશાંત કોરાટે પોતાના પરિવાર તેમજ મિત્રો સાથે ઉત્તરાયણની મજા માણી હતી. પ્રશાંતે જણાવ્યું હતું કે ઉત્તરાયણની મજા પોતાના પરિવાર તેમજ મિત્રો સાથે માણવાનો તહેવાર છે. આજના દિવસથી સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ થાય છે અને એટલા માટે જ આ ઉત્તરાયણનો તહેવાર ઉજવવામાં આવે છે. તેમજ આગામી મહાનગરપાલિકાની ચૂંટણી માટે તેમણે જણાવ્યું હતું કે આવનારી મહાનગરપાલિકાઓની ચૂંટણીઓમાં તેમજ આવનારી વિધાનસભાની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીનો દર વખતની જેમ આ વખતે પણ ભવ્ય વિજય થશે અને લોકોનો મત અને વિશ્વાસ ભારતીય જનતા પાર્ટીને મળશે તેવો તેમને વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજે મકર સંક્રાંતિ 14મી જાન્યુઆરી પતંગોત્સવ અને પતંગોત્સવ ની દરેકે દરેક જણને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજનો દિવસ આપણે બધાએ જે રંગબેરંગી પતંગ જેમ આકાશમાં જાય છે એમ દરેક જણની જીવનમાં ઉન્નતિ થાય, સુખ શાંતિની સમૃદ્ધિ વધે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ.
ધારાસભ્ય પ્રેરી સહાય ફાઉન્ડેશન દ્વારા અમે નવરાત્રીનું પણ ભવ્ય આયોજન કરીએ છીએ, ક્રિકેટ ટુર્નામેન્ટ, હોળીનું પણ આયોજન કરીએ છીએ. ત્યારે ક્યાંક ને ક્યાંક અમારા ભારતીય જનતા પાર્ટીની એક રજૂઆત હતી કાર્યકર્તાઓની કે ઉત્તરાયણ આપણા ગાંધીનગરમાં એટલી સારી થતી નથી, બાજુમાં મેગા સિટી ahmedabad છે તો ત્યાં બધા પતંગ ચગાવવા માટે નીકળી જાય છે. ત્યારે આ વખતે અમે ગાંધીનગરનું આગવી ઓળખાણ સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનની અંદર આ વખતે અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પરિવાર સાથે તેમજ ગાંધીનગરના નગરજનોને પણ અહીંયા ઉત્તરાયણ કરવા માટે જાહેર આમંત્રણ આપેલું છે. અને ગાંધીનગરની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા આમંત્રણને માન આપીને આજે ખૂબ મોટી સંખ્યામાં ગાંધીનગરના નગરજનો.
મકર સંક્રાંતિનો તહેવાર અત્યારે જે છે સમગ્ર દેશની અંદર જે છે તે ઉજવાઈ રહ્યો છે, ત્યારે આપણી સાથે અત્યારે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશ મહામંત્રી છે કે જેઓ પહેલા યુવા મોરચાના ગુજરાતના પ્રદેશ પ્રમુખ પણ હતા, તે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પ્રશાંતભાઈ, કેવી રીતે ઉત્તરાયણની આપ મજા માણી રહ્યા છો અને નવી જે જવાબદારી મળ્યા છે કઈ રીતે જુઓ છો?
સ્વાભાવિક છે કે ઉત્તરાયણનો તહેવાર દરેક ગુજરાતી ઉજવતા હોય છે અને આ તહેવાર બધા લોકો પરિવાર સાથે, મિત્રો સાથે પોતાના ધાબે પતંગ ઉડાડીને ખૂબ ધામધૂમથી ઉજવતા હોય છે. ત્યારે હું પણ આજે મારા પરિવાર સાથે, મિત્રો સાથે આ તહેવાર ઉજવી રહ્યો છું. ભારતીય જનતા પાર્ટીની અંદર સંગઠન પર્વની અંદર જવાબદારીનો બદલ થતો હોય છે. આ વખતે નવી જવાબદારી છે. પાર્ટીએ મને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રીની જવાબદારી સોંપી છે. સ્વાભાવિક છે કે યુવા મોરચાના ગત 4.5 વર્ષના ટર્મ દરમિયાન જે યુવા મોરચાના બૂથના કાર્યકર્તાથી લઈને પ્રદેશની મારી ટીમે જે મહેનત કરી છે, જે કામ કર્યું છે, એનું પરિણામ, એનું ફળ ભારતીય જનતા પાર્ટીએ મને મહામંત્રી બનાવીને આપ્યું છે. આ શ્રેય મારા યુવા મોરચાના દરેક કાર્યકર્તાને જાય છે અને જે રીતે પાર્ટીએ મને આ જવાબદારી સોંપી છે ત્યારે યુવા મોરચાના જે કાર્યકર્તાઓ છે ખૂબ ઉત્સાહ અને નવો જમ, નવી શક્તિ આવી છે.
પ્રશાંતભાઈ, એક તો ખાસ કરીને મહાનગરપાલિકાના ચુનાવ પણ આવી રહ્યા, ચૂંટણીઓ પણ આવી રહી છે અને ખાસ કરીને વિધાનસભા 2027ની તૈયારીઓ પણ ચાલી રહી છે, તેવામાં ખૂબ મોટી જવાબદારી કઈ રીતે જુઓ છો?
ભારતીય જનતા પાર્ટીની અંદર કાર્યકર્તાઓ હંમેશ લોકો વચ્ચે હોય છે, એ માત્ર ચૂંટણી વખતે નથી હોતા. બાકી રાજકીય પાર્ટીઓની અંદર જેવી ચૂંટણી આવે છે, ચૂંટણીઓ નજીક આવે છે ત્યારે લોકો વચ્ચે જાય છે. સમસ્યા ન હોય તો પણ સમસ્યા ઉત્પન્ન કરવાનો પ્રયાસ કરે છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ ચૂંટણી જીત્યા હોય કે હાર્યા હોય, એ લોકો વચ્ચે રહીને, લોકો સાથે રહીને એના પ્રશ્નોનું નિરાકરણ લઈ આવતા હોય છે. લોકોના સુખે સુખી, લોકોના દુઃખે દુઃખી, એ પ્રકારનું એમનું કામ હોય છે. ત્યારે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે રીતે હંમેશા લોકો વચ્ચે રહ્યા છે, ત્યારે આવનારા સમયમાં ચૂંટણીની અંદર અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબના નેતૃત્વમાં અને રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આગામી ચૂંટણીની અંદર 100% અત્યાર સુધી જે રીતે લોકોએ અમને પ્રેમ આપ્યો છે, મત આપ્યા છે અને ચૂંટણી જીતાવી છે હર વખતે, એ જ પ્રેમ ગુજરાતના લોકો આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આપશે.
તો હતા પ્રશાંતભાઈ કોરાટ કે જે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મહામંત્રી છે. તેમણે જણાવ્યું કે આગામી સમયમાં જે ચૂંટણીઓ આવી રહી છે તેમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનો તેઓ જોરશોરથી કામ. કેમેરા પર્સન કિશોર આઠવલે સાથે જતી રાવલ, India news, Gandhinagar.